અંકલેશ્વર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે અને વહેલી સવારથી જ વરસાદે ધબધબાટી બોલાવી છે, જેના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. બીજી તરફ પ્રતિન ચોકડી પાસે સવારના સમયે ધંધા રોજગાર માટે આવતા લોકોનો જમાવડો જોવા મળે છે, પરંતુ ભારે વરસાદ અને રિક્ષા સ્ટેન્ડ પર પાણીનો ભરાવો થઈ જતા રિક્ષા ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તેમજ પેસેન્જર અને રાહદારીઓને પણ માર્ગ પરથી પસાર થવું મુશ્કેલરૂપ બની ગયું છે. નગરપાલિકાની ગટર લાઇન ચોકઅપ થઈ જવાના કારણે પાણી માર્ગ પર ભરાઈ ગયું હોવાનું રિક્ષા ચાલકો જણાવી રહ્યા છે. તેમજ વહેલી તકે પાલિકા તંત્ર દ્વારા ગટર લાઇનની યોગ્ય સફાઈ કરવામાં આવે તેવી માંગ પણ તેઓએ કરી રહ્યા છે.
મારું નામ કમલેશ વસાવા છે. અમે સ્ટેશનથી અંદર રિક્ષા ફેરવીએ છે ને અમારે પેસેન્જર નથી આવતા, કે કે પેસેન્જર એટલા માટે નહીં આવતા કે પાણી બધું ભરાયેલું રહે ને એટલા માટે પેસેન્જર બધા રનિંગમાં ના આવી જાય છે. પાટિયાની રિક્ષાઓમાં રનિંગમાં પેસેન્જર ભરી ભરીને આવ્યા. સવારના અગિયાર છે, અમે લોકો સવારની ગાડીઓ જ નહીં ભરાતી એક બી. આ તમે જોઈ શકો છો, એક બી પેસેન્જર નહીં આવતું. એટલા માટે અમારે નગરપાલિકાવાળાને એક જ વિનંતી છે કે વહેલી વહેલી તકે આ જે ગટરનું જે પેલું ભૂંગળું છે એ ભૂંગળા સાફ કરીને ગટરના પાણીનું અમારે કંઈ નિરાકરણ લાવે, કે કે જો એક જ વરસાદની અંદર જો આટલું પાણી ભરાઈ જતું હોય તો પાછો વરસાદ જો પડશે એટલે આખી ફૂલમ ફૂલ પાણી ભરાઈ જશે, રોડને આખો ઉપર આવી જશે પાણી. એટલા માટે અમારી નગરપાલિકાવાળાને એક જ વિનંતી છે કે કે ને અમારા પાણીનું નિકાલ કરી આપે અમને, કે કે અમારે પાણીમાં બહુ તકલીફ પડે છે. દોઢ ચોમાસામાં દોઢ ચોમાસાની અંદર આ જ અમારે તકલીફ પડે છે કે પાણીની સમસ્યા રહી છે અમને. એટલે નગરપાલિકાવાળા સાહેબને અમારે વિનંતી છે કે અમારું કામ આટલું વહેલી વહેલી તકે કરી આપે.